મિત્રો, આપણા બધાના આંગણે તુલસીજી તો હોય જ છે અને આપણા હિન્દુ ધર્મમાં તુલસીજીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પરંતુ ક્યારેક તુલસીજી સુકાઈ જતા હોય છે અથવા તો પાન છે એ ખરી જતા હોય છે, તો એ ન થાય એના માટે શું કરવું? મિત્રો, આપણા બધાના આંગણામાં તુલસીજી તો હોય જ છે અને આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે અને આપણે તેને વિષ્ણુજીના પત્ની તરીકે ઓળખીએ છીએ. મિત્રો, સંસ્કૃતમાં તુલસીનો અર્થ થાય છે અદ્વિતીય, એટલે કે જેમાં જેવું બીજ કોઈ નહીં. ખરેખર મિત્રો, તુલસીજીનું આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વ છે. એટલે આપણા આંગણાના તુલસીનો છોડ છે એ લીલોછમ રહે તે માટે શું કરવું જોઈએ, હું તમને આ વિડીયો દરમિયાન જણાવીશ. તો આ વિડીયોને તમે ધ્યાનથી અંત સુધી જોજો. તો મિત્રો, આપણી ચર્ચા આગળ વધારીએ એ પહેલાં મારી નાની એવી રિક્વેસ્ટ છે, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય અને હજુ સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો રોજ આવા જ નવા વિડીયો મેળવવા માટે અત્યારે જ નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટન પર તમારે ક્લિક કરી દો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એમને પણ પ્રેસ કરી દેજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. અને મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂરથી કરી દેજો અને મિત્રો, આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર પણ કરી દેજો. મિત્રો, સામાન્ય રીતે દરેક ઘરના આંગણે તુલસીનો છોડ જોવા મળે છે અને આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેથી દરેક વ્યક્તિ એવી ઈચ્છા રાખે છે કે તેના આંગણે એક સારો એવો ઘટાદાર તુલસીનો છોડ હોય. આપણા ઘર આંગણે તુલસીનો છોડ તો ઉગી જાય છે, પરંતુ તે છોડનો ગ્રોથ થતો નથી અને તે થોડાક સમય બાદ સુકાઈ જતો હોય છે અને તેના પાન પણ ખરવા લાગે છે અને પીળા થઈ જાય છે. તો મિત્રો, તુલસીજીને લીલાછમ રાખવા માટેના આ બે સરળ ઉપાય છે, જેથી તમે તુલસીજીને બારે માસ લીલાછમ રાખી શકશો. મિત્રો, સૌપ્રથમ તો તમે જોયું હશે કે તુલસી ઉગી હોય ત્યારબાદ થોડા જ સમય પછી તેમાં તુલસીના બીજ એટલે કે માંજર આવવાનું શરૂ થાય છે. તો મિત્રો, જ્યારે પણ તુલસી પર બીજ આવે છે એનો મતલબ એમ થાય છે કે મિત્રો, થોડા સમય પછી આ તુલસીના છોડ એ નાશ પામશે, મુરઝાઈ જશે. જો તમે તુલસીના છોડને મોટો કરવા માંગતા હો અને તુલસીના છોડનો વિકાસ કરવા માંગતા હો તો આ તુલસીના બીજને કાપી નાખવા જોઈએ. અને એક વાત ખાસ યાદ રાખજો મિત્રો, તમારે તુલસીના બીજ પાકે એ પહેલાં જ કાપી નાખવા જોઈએ, એટલે કે બીજ બ્રાઉન થાય તે પહેલાં જ કાપી નાખવા જોઈએ. મિત્રો, આ કાપેલા બીજ પણ ખૂબ જ લાભદાયી છે અને આ બીજને ફેંકી ન દેવા જોઈએ અને એ પણ ખૂબ જ ફાયદાકારક છે. આ બીજને તમે પાણીમાં પલાળીને ખાઈ શકો છો. આથી તમારા મોં પર કરચલીઓ પડતી નથી. ત્યારબાદ બ્રાઉન કલરના જે બીજ છે તેને બીજા કુંડામાં નાખી દેવા જોઈએ, જેથી ત્યાં પણ તુલસી ઉગી નીકળે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ તુલસીના છોડમાં શું નાખવું જોઈએ જેથી બારે માસ લીલોછમ રહે. મિત્રો, તુલસીના છોડમાં ખાતર સ્વરૂપમાં તુલસીના વિકાસ માટે ગૌમૂત્ર નાખવું જોઈએ, કારણ ગૌમૂત્રમાં નાઇટ્રોજનની માત્રા ભરપૂર હોય છે. તુલસીમાં નાઇટ્રોજનયુક્ત ખાતર નાખવાથી વૃદ્ધિ થાય છે. એક લીટર ગૌમૂત્ર દસ લીટર પાણીમાં મિક્સ કરી અને તુલસીના છોડ પર નાખવું જોઈએ. આ મિશ્રણને તમે પંદર દિવસ નાખવાથી તુલસીનો છોડ છે એ ઘટાદાર અને લીલો રહેશે. મિત્રો, ગૌમૂત્રમાં અનેક ન્યુટ્રિશન હોય છે, જેમ કે નાઇટ્રોજન, પોટેશિયમ, જે તુલસીના છોડના વિકાસ માટે ખૂબ જ લાભદાયી છે. આ સિવાય તમે મિત્રો ખાતર સ્વરૂપે ગાયના ગોબરનો પણ ઉપયોગ કરી શકો છો. મિત્રો, આમ તો તુલસીના છોડ પર જીવજંતુ ખૂબ ઓછા જ જોવા મળતા હોય છે, પરંતુ તુલસીના પાન પર કાળા ધાબા પડી જતા હોય છે, તેના પર ગૌમૂત્ર છાંટી શકો છો. આમ તે જંતુનાશક દવાના સ્વરૂપમાં પણ કાર્ય કરે છે. મિત્રો, બધા ઘરોમાં તુલસીની પૂજા થતી હોય છે, તેથી તેમાં ઘીનો દીવો પણ ઉપયોગ કરવો જોઈએ. પણ જો તુલસીના છોડમાં વધુ પ્રમાણમાં ઘી અને દૂધ પડે તો ડાળીમાં ફૂગ લાગવાની શક્યતા રહે છે અને છોડ છે એ પણ મુરઝાઈ જાય છે. આ ઉપરાંત મિત્રો, તમારા તુલસીનો છોડ ઘણા સમયથી જો હોય તો તેમાં તમે એક ચપટી મીઠું નાખવું જોઈએ, જે તમને કોઈ પણ નર્સરીમાંથી મળી જશે અને જો ના મળે તો તમે ઓનલાઈન પણ મંગાવી શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે અને મિત્રો, જો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી કરજો અને આ વિડીયોને તમારા ગ્રુપમાં શેર પણ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.